નમસ્કાર મિત્રો, આ બે સસ્તી અને ઘરેલી વસ્તુ પાણીમાં પલાળીને ખાઈ લો. માથાથી લઈને પગ સુધીની બધી જ નસોનું દર્દ, blockage, blood pressure, heart attack તથા કબજિયાત જેવી સમસ્યાઓ તમારી નજીક પણ નહીં આવે. નમસ્કાર મિત્રો, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. જ્યારે તમે સવારે પથારીમાંથી ઉઠો છો ત્યારે આખા શરીરમાં એક વિચિત્ર થાક અને ભારેપણું લાગે છે. શું એવું લાગે છે કે શરીર ઉઠવાનું મન જ નથી થતું? તો મિત્રો, હાથ અને પગમાં નબળાઈ આવતી હોય, આ ચાલવામાં તમને આળસ આવતી હોય અને મન એવું થાય છે કે બસ પથારીમાં જ પડ્યા રહીએ. શું શરીરના અલગ અલગ ભાગોમાં હંમેશા તમને હળવું દર્દ રહે છે? સ્નાયુઓમાં ખેંચાણ રહે છે અને મિત્રો જકડાઈ જવું એવું લાગે છે? જો તમારી સાથે પણ આવું થાય છે તો તમે બિલકુલ સામાન્ય બાબત ન ગણતા, પરંતુ આ એક સંકેત છે કે તમારા શરીરને અંદરથી મજબૂતી આપવાની જરૂર છે. અને મિત્રો, સૌથી સારી વાત એ છે કે આ માટે તમારે કોઈ મોંઘી દવા, મોંઘા ઈલાજ, મોટી જડીબુટ્ટીઓની જરૂર નથી. તમારા ઘરમાં પહેલેથી જ રાખેલી ફક્ત બે એવી સામાન્ય વસ્તુઓ છે જે ખૂબ જ સસ્તી હોય છે અને દરેક ઘરમાં સરળતાથી મળી જાય છે. તેના નિયમિત અને યોગ્ય રીતે સેવન કરવાથી તમારું શરીર ફરીથી શક્તિશાળી, સ્ફૂર્તિલું અને પહેલાં જેવું ઉર્જાવાન બની શકે છે. મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલાં હે માતા લક્ષ્મી, તમારી પાસે હાથ જોડીને વિનંતી છે કે આ વિડીયોને જે કોઈ લાઈક કરશે, કોમેન્ટમાં સાચા મનથી જય માં લક્ષ્મી લખે, તેમના જીવનમાં ક્યારેય દુઃખ અને દર્દ ન આવે અને તેમનું સ્વાસ્થ્ય હંમેશા નિરોગી રહે. મિત્રો, આ વિડીયો ખૂબ જ માહિતીપ્રદ થવાનો છે, તેથી વિડીયોને સ્કીપ કર્યા વિના અંત સુધી જરૂર જુઓ. મિત્રો, આ બંને વસ્તુઓ કોઈ વિદેશી ટોનિક કે કરોડોની આયુર્વેદિક ઔષધિ નથી, પરંતુ તેની અસર કોઈ પણ ચામત્કારિક ઈલાજથી ઓછી પણ નથી. ભલે તમારી ઉંમર હાલમાં ચાલીસ વર્ષ હોય, પચાસ વર્ષ હોય, સાઠ વર્ષ હોય કે સિત્તેર વર્ષની હોય, આ બંને વસ્તુઓ તમારા શરીરમાં એ જ રીતે ઉર્જા અને શક્તિ ભરી શકે છે જેવી શક્તિ તમે પચીસ કે ત્રીસ વર્ષની ઉંમરે અનુભવતા હતા. આ વસ્તુઓ તમારા શરીરના પાચન તંત્રને મજબૂત બનાવશે, તમારા અંગોમાં નવી ઉર્જાનો સંચાર કરશે, લોહીની શુદ્ધિ કરશે અને શરીરની દરેક નસ અને સ્નાયુને ફરીથી જીવંત બનાવશે. જ્યારે તમે આ બંને વસ્તુઓનું સેવન યોગ્ય સમયે, યોગ્ય રીતે, નિયમિત રૂપે કરવા લાગશો તો.
તમે જાતે જ અનુભવશો કે તમારું શરીર દરરોજ વધુ સ્ફૂર્તિલું, મજબૂત અને સક્રિય થતું જાય છે. આ વસ્તુઓના સેવનથી માત્ર તમારો જૂનો થાક અને નબળાઈ જ દૂર નહીં થાય, પરંતુ શરીરની અંદર છુપાયેલી ઘણી જૂની બીમારીઓને પણ ધીમે ધીમે બહાર કાઢી શકાય છે. શરીરમાં જે ગંદકી એકઠી થઈ ગઈ છે તે ધીમે ધીમે સાફ થવા લાગે છે. અંગોને ફરીથી શક્તિ અને જીવન મળવા લાગે છે અને શરીરને જે જરૂરી પોષક તત્વોની જરૂરિયાત છે તે પૂરતા પ્રમાણમાં મળે છે અને સ્વાભાવિક રીતે થવા લાગે છે. હવે આપણને સવાલ એ આવે છે કે આખરે આ બંને વસ્તુઓ કઈ છે અને તેનો યોગ્ય ઉપયોગ કેવી રીતે અને ક્યારે કરવો? આની સંપૂર્ણ વિગત આ વિડીયોમાં મળવાની છે મિત્રો. તેથી આ વિડીયોને અંત સુધી જરૂર જુઓ, કારણ કે હું આગળ જઈને સંપૂર્ણ માહિતી ખૂબ જ વિગતવાર જણાવી જણાવવાની છું. કેવી રીતે આ બંને વસ્તુઓ દ્વારા તમે તમારા સ્વાસ્થ્યને ફરીથી પહેલાં જેવું બનાવી શકો છો. મિત્રો, જો તમે હજુ સુધી આ વિડીયોને લાઈક નથી કર્યા તો જલ્દીથી લાઈક બટન દબાવો. વિડીયોને તમારા મિત્રો, સંબંધીઓ અને ઓળખીતાઓ સાથે જરૂર શેર કરો, જેથી તેઓ પણ તેનો લાભ લઈ શકે. જો તમે ચેનલ પર નવા છો તો સબસ્ક્રાઈબ બટન છે એ દબાવી ચેનલને સબસ્ક્રાઈબ કરી દો. બેલ આઇકન પર ક્લિક કરીને નોટિફિકેશન ચાલુ કરી દો, જેથી અમારા નવા વિડીયો તમને સૌથી પહેલાં મળે. મિત્રો, જે પહેલી વસ્તુની હું વાત કરવા જઈ રહી છું તેનું નામ છે મગફળી. હા મિત્રો, મગફળી જેને ઇંગ્લિશમાં ગ્રાઉન્ડનટ્સ કે પીનટ્સ કહેવાય છે. બજારમાં અલગ અલગ આકારના, રંગ અને જાતિઓમાં ખૂબ જ સરળતાથી મળી જાય છે. પરંતુ જ્યારે પણ તમે મગફળી ખરીદવા જાઓ છો તો એ વાતનું ધ્યાન રાખો કે તમે નાના દાણાવાળી દેશી મગફળી જ લેવાની છે, કારણ કે તે જ શરીર માટે સૌથી વધુ લાભદાયી માનવામાં આવે છે. તમારા મનમાં એ વિચાર જરૂર આવતો હશે કે મગફળી તો ખૂબ જ સસ્તી વસ્તુ છે, તો તેનો લાભ બદામ, કાજુ કે અખરોટ જેવા મોંઘા ડ્રાયફ્રૂટ્સથી વધુ કેવી રીતે હોઈ શકે? તો તમને અમે જણાવી દઈએ, તમને આશ્ચર્ય થશે કે જો તમે મગફળીને યોગ્ય માત્રામાં અને યોગ્ય સમયે નિયમિત રૂપે સેવન કરવાનું શરૂ કરશો તો તે તમારા શરીર માટે એક અત્યંત શક્તિશાળી અને સસ્તા ટોનિક તરીકે કામ કરે છે.
હવે આપણે વાત કરીએ કે મગફળી આપણા શરીરમાં કેવી રીતે અસરો દેખાડે છે. સૌથી પહેલાં હાડકાની વાત કરીએ. જો તમને ઘૂંટણમાં વારંવાર દર્દ રહે છે, કમરમાં જકડાશ લાગે છે, એટલે કે તમારી કમર જકડાઈ જાય છે, દાંત નબળા થઈ ગયા છે કે વારંવાર હાડકામાં ચટકનો અવાજ આવે છે, તો સમજી લેવાનું કે તમારા શરીરમાં કેલ્શિયમની ઉણપ થઈ ગઈ છે. અને મગફળી ઉણપને દૂર કરવામાં ખૂબ જ અસરકારક છે, કારણ કે તેમાં પુષ્કળ પ્રમાણમાં નેચરલ કેલ્શિયમ મળે છે, જે હાડકાને અંદરથી મજબૂત બનાવે છે. એટલું જ નહીં, મગફળીમાં મેગ્નેશિયમ પણ સારી માત્રામાં છે, જે શરીરમાં કેલ્શિયમના શોષણને વધુ સારું બનાવી દે છે. એનો અર્થ એ થયો કે હવે તમારે અલગથી કોઈ મોંઘું મેગ્નેશિયમ સપ્લિમેન્ટ લેવાની કોઈ જરૂર નથી. મેગ્નેશિયમ માત્ર હાડકાં માટે નહીં, પરંતુ તમારા શરીરની નસો, ન્યુરોન્સ, આખા નર્વસ સિસ્ટમ માટે પણ ખૂબ જ ખૂબ જ જરૂરી છે. નસોની નબળાઈ, નસોમાં અવરોધ, હાથ પગમાં ઝણઝણાહટ, નબળાઈ કે કંપન જેવી સમસ્યાઓને એ બધા જ સંકેત છે કે તમારું નર્વસ સિસ્ટમ નબળું પડી ગયું છે. આવી સ્થિતિમાં મિત્રો, મગફળીનું સેવન તમારા માટે એક અત્યંત સસ્તો અને અસરકારક ઉપાય બની શકે છે. જો તમારા હાથ પગ શૂન્ય પડી જાય છે, અંગોમાં શૂન્યતા આવે છે, સ્નાયુઓમાં દર્દ થાય છે, ચાલતી વખતે અંગોમાં ઝણઝણાટ જેવું લાગે છે, તો સમજી લો કે તમારા શરીરમાં મિત્રો ન્યુરોન્સની સ્થિતિ બરાબર નથી. આ ઉપરાંત જો તમારા હાથ ધ્રુજે છે, વસ્તુઓ ઉપાડતી વખતે કંપન લાગે છે, યાદશક્તિ નબળી થઈ ગઈ છે, વાળ ખરવા લાગ્યા છે, આંખોની રોશની ઝાંખી થઈ ગઈ છે, તો આ બધા સંકેત છે કે તમારા શરીરમાં જરૂરી વિટામિન્સ અને મિનરલ્સની ઉણપ થઈ ગઈ છે. મિત્રો, મગફળીમાં vitamin B one, B six અને વિટામિન એ પુષ્કળ પ્રમાણમાં મળે છે, જે આ બધી જ સમસ્યાઓ સામે લડવામાં મદદ કરે છે. ખાસ કરીને વિટામિન ઈ એક ખૂબ જ સારું એન્ટીઓક્સિડન્ટ છે, જે શરીરમાં હાજર ફ્રી રેડિકલ્સને નષ્ટ કરે છે.
ચહેરા પર આવતી કરચલીઓ, ડાઘ, ખેલ અને કૃતિઓ છે એને દૂર કરે છે અને શરીરની ત્વચા અને કોષોને ફરીથી નવા અને તાજા બનાવે છે. એટલું જ નહીં મિત્રો, મગફળીમાં zinc, fibre, iron, potassium, healthy fats and protein જેવા ઘણા જરૂરી પોષક તત્વો પણ હાજર હોય છે, જે શરીરની આખી કાર્યપ્રણાલીને સંતુલિત કરવાનું કામ કરે છે. પાચન ક્રિયાને પણ સુધારે છે અને શરીરને અંદરથી મજબૂત બનાવે છે. જો તમારી પાચન શક્તિ નબળી છે, ખોરાક બરાબર પચતો નથી, ગેસ બને છે, અપચો રહે છે, વારંવાર કબજિયાતની ફરિયાદ રહે છે, મગફળીનું સેવન તમારા માટે એક અત્યંત લાભદાયી ઉપાય બની શકે છે. હવે આગળનો પ્રશ્ન એ ઊભો થાય છે કે તેનું સેવન ક્યારે કરવું, કેટલી માત્રામાં કરવું અને કેવી રીતે કરવું, તેની યોગ્ય રીત કઈ છે. પરંતુ તે પહેલાં આપણે જાણી લઈએ કે બીજી વસ્તુ કઈ છે જે મગફળી સાથે મળી તમારા શરીરને વધુ શક્તિશાળી બનાવી શકે છે. મિત્રો, બીજી વસ્તુ પણ કોઈ મોંઘી વસ્તુ નથી, કોઈ મોંઘી ચીજ નથી, પરંતુ તમારા ઘરમાં જ રાખેલી એક ખૂબ જ સામાન્ય વસ્તુ છે અને તે છે કિસમિસ. હા મિત્રો, કિસમિસ જે સામાન્ય રીતે સૂકી દ્રાક્ષ પણ આપણે એને કહીએ છીએ, અનેક રંગો અને પ્રકારોમાં મળે છે. કેટલાક લોકો હળવા પીળા રંગની કિસમિસ છે એને જ સામાન્ય કિસમિસ કહે છે, જ્યારે કેટલાક લોકો છે એ ઘેરા રંગની થોડી મોંઘી અને મોટી કિસમિસને મુનક્કા તરીકે ઓળખે છે. જો તમારા ઘરમાં કોઈ પણ સામાન્ય કિસમિસ પડેલી હોય, રાખેલી હોય, તો તમે ફક્ત તેનું યોગ્ય રીતે સેવન શરૂ કરી દો. તે પણ તમારા શરીર માટે કોઈ ઔષધિથી ઓછી અસર નહીં કરે. હવે હું જે રીત તમને જણાવી જણાવવાની છું તેમાં કિસમિસ અને મગફળીને ક્યારે અને કેટલી માત્રામાં ખાવી તેના વિશે હું તમને સરળ અને વિગતવાર સમજાવીશ. પરંતુ તે પહેલાં એક વાત સારી રીતે સમજી લેજો. કિસમિસ ખાવાથી શરીરને કેટલા અદ્ભુત ફાયદા મળે છે. જો તમને વારંવાર આખો દિવસ માનસિક તણાવ રહેતો હોય, દરેક બાબતે મનમાં ગૂંચવણ રહેતી હોય, કોઈ પણ બાબત વિશે વારંવાર વિચાર કરતા હો અને આ જ કારણે બેચેની, ચિંતા, આવી સમસ્યા રહેતી હોય, જેના લીધે રાત્રે ઊંઘ પણ બરાબર આવતી નથી, તો એનો અર્થ એ થયો મિત્રો કે તમારા શરીરમાં હોર્મોન્સનું સંતુલન ખોરવાઈ ગયું છે. આવી સ્થિતિમાં કિસમિસ તમારા માટે કોઈ અમૃતથી ઓછી નહીં હોય. કિસમિસમાં પુષ્કળ પ્રમાણમાં પોટેશિયમ મળે છે, જે તમારા હૃદયના સ્વાસ્થ્ય માટે ખૂબ જ ફાયદાકારક છે. જો તમે રોજ કિસમિસને યોગ્ય રીતે ખાઓ તો તમારું હૃદય મજબૂત રહે છે અને હૃદય સંબંધિત બીમારીઓ જેવી કે blockage, blood pressure, heart attack આ બધી સમસ્યાઓ તમારી નજીક પણ નહીં આવે. કિસમિસ શરીરમાં પોષણની ઉણપને પૂરી કરે છે. જે લોકોને વારંવાર પેટ સાફ ન થવાની ફરિયાદ રહેતી હોય, એટલે કે કબજિયાતની સમસ્યા રહેતી હોય, તેમના માટે આ કોઈ ચમત્કારથી ઓછું નથી. કિસમિસ પાચન ક્રિયાને સુધારે છે, એના કારણે સ્વાદ મીઠો હોય છે, તેથી તેને ખાવામાં કોઈ જ તકલીફ પડતી નથી. જો તમને પણ વારંવાર પેટમાં ગેસ થાય છે, જેના કારણે છાતીમાં બળતરા, પેટ ભારે લાગવું, દર્દ, ક્યારેક દાંતમાં ખેંચાણ આવી સમસ્યાઓ થાય છે, તો કિસમિસ આ બધી જ મુશ્કેલીઓથી છુટકારો અપાવી શકે છે. રાત્રે જ્યારે તમે સૂવો છો ત્યારે ક્યારેક પેટનું એસિડ ગળા સુધી આવી જાય છે, જેના લીધે સવારે મોંનો સ્વાદ કડવો થઈ જાય છે. આ બધું જ પેટના ગેસના કારણે થાય છે અને કિસમિસ આ સ્થિતિમાં ખૂબ જ રાહત આપે છે. આ ઉપરાંત કિસમિસ શરીરમાં લોહીની માત્રા વધારવામાં પણ મદદ કરે છે, પરંતુ તે લોહીમાં સુગર વધારતી નથી. આ કારણે જે લોકોને ડાયાબિસ ડાયાબિટીસ એટલે કે સુગરની સમસ્યા છે, તેઓ પણ નિર્ભયપણે કિસમિસ ખાઈ શકે છે. બ્લડ પ્રેશરવાળા લોકો માટે પણ આ ખૂબ જ ફાયદાકારક માનવામાં આવે છે. કિસમિસ વાળને ઘટ્ટ અને ચમકદાર બનાવે છે અને ચહેરાની ત્વચાને નિખારે છે, કારણ કે તેમાં ઘણા બધા મિનરલ્સ, વિટામિન્સ હોય છે, જે ત્વચા અને વાળના સ્વાસ્થ્ય માટે અત્યંત જરૂરી છે. હવે આપણે વાત કરીએ તેને કેવી રીતે અને કેટલી માત્રામાં ઉપયોગ કરવો, કારણ કે ઘણા લોકો તેની યોગ્ય રીત જાણતા નથી અને તેનો પૂરો લાભ તેમને મળી શકતો નથી. તો જો તમને હંમેશા શરીર ભારે લાગે છે, હંમેશા થાકેલું લાગે છે, સાંધા જકડાઈ ગયા છે, સ્નાયુઓમાં દર્દ કે ખેંચાણ ઉત્પન્ન થાય છે, તો મિત્રો આ ઉપાય તમારા માટે ખૂબ જ ફાયદાકારક રહેવાનો છે. સૌથી પહેલાં વાત કરીએ મગફળીની માત્રાની. જુઓ મિત્રો, રીત ખૂબ જ સરળ છે. જેટલી મગફળી તમારી એક મુઠ્ઠીમાં સમાઈ જાય એ જ તમારા શરીર માટે પૂરતી છે. ભલે તમે બાળક હો, યુવાન હો કે વૃદ્ધ હો, દરેકે પોતાની હથેળી પ્રમાણે મગફળી લેવી જોઈએ, તેનાથી વધુ ન તો ઓછી. હવે તમારે શું કરવાનું છે મિત્રો, ધ્યાનથી સાંભળજો. એક કટોરીમાં તમારી મુઠ્ઠી જેટલી મગફળી નાખવાની છે. એ પછી વાત આવે કિસમિસની. એક દિવસમાં કોઈ પણ વ્યક્તિ માટે દસથી બાર કિસમિસના દાણા પૂરતા ગણાય છે. તમારે આ કિસમિસને સાફ કરીને રાત્રે પાણીમાં પલાળી દેવાની છે. એ જ સમયે તમે મગફળીને પણ પાણીમાં પલાળી દેવાની છે. જ્યારે આ પલળે ત્યારે તેના અંદરના બધા જ પોષક તત્વો સક્રિય થઈ જાય છે અને શરીરમાં ઝડપથી અસર દેખાડે છે. તેમાં હાજર મિનરલ્સ અને વિટામિન્સ શરીરમાં જઈને સારું કામ પણ કરે છે. હવે સવારે જ્યારે તમે ઉઠો તો સૌથી પહેલાં આ પલાળેલી કિસમિસ અને મગફળીને એમ જ ધીમે ધીમે ચાવીને ખાઈ લો, અથવા તો તેને મિક્સરમાં થોડું પાણી નાખીને પીસી લો અને તેમાં થોડું વધુ પાણી નાખી ગ્લાસની જેમ તમે ગ્લાસમાં નાખી અને પી શકો છો. જો તમે ઈચ્છો તો મગફળીની છાલ કાઢી શકો છો, પરંતુ જો કાઢવા ન ઈચ્છતા હોય તો કોઈ જ તકલીફ નથી, કોઈ જ વાંધો નથી. આ બધું જ તમે તમારી સુવિધા અને સ્વાદ પ્રમાણે કરી શકો છો. જો તમને પીસીને વધુ પસંદ નથી તો સલાડમાં ભેળવીને પણ ખાઈ શકો છો. તમે આ રીતે કિસમિસ અને મગફળીને રોજ યોગ્ય માત્રામાં ખાઓ તો શરીરમાં અદ્ભુત શક્તિ આવશે, થાક દૂર થઈ જશે, નસોમાં બ્લોકેજ નહીં રહે, ઊંધાણ આવશે અને તણાવ પણ તમારો છે દૂર થઈ જશે અને મિત્રો આ સમસ્યામાંથી છુટકારો મળશે. પાચન તંત્ર તમારું મજબૂત બનશે, પેટ સારું રહેશે અને શરીરની લગભગ નેવું ટકા જે બીમારીઓ છે એ આપોઆપ દૂર થઈ જશે, ખતમ થઈ જશે.
અને તમારી ઉંમર જેમ જેમ વધતી જશે તેમ તેમ શરીરમાં પ્રોટીનની માત્રા પણ ઘટવા લાગે છે. જ્યારે તમે પેશાબ કરો છો અને તેમાંથી સફેદ ફીણ જેવું કંઈક દેખાય તો એ વાતનો ઈશારો છે કે તમારા શરીરમાંથી પ્રોટીન બહાર નીકળી રહ્યું છે. મિત્રો, જ્યારે શરીરમાં પ્રોટીનની ઉણપ થાય છે ત્યારે સ્નાયુઓ નબળા પડવા લાગે છે. વૃદ્ધોમાં આ સમસ્યા ખૂબ જ સામાન્ય છે. તેથી કિસમિસ અને મગફળીનું આ ઘરેલો નુસ્ખો તમને ખૂબ જ ઉપયોગી સાબિત થશે, ખૂબ જ લાભદાયી સાબિત થશે. આ માત્ર સ્નાયુઓને જ મજબૂત નથી બનાવતું, પરંતુ શરીરને પણ અંદરથી શક્તિશાળી બનાવે છે અને પ્રોટીનની ઉણપને પણ દૂર કરે છે. આ ઉપાય ખૂબ જ સસ્તો અને ખૂબ જ સરળ અને ખૂબ જ અસરકારક પણ છે. કોઈ પણ વ્યક્તિ ગમે તે ઉંમરનું હોય તેને અપનાવીને લાભ લઈ શકે છે અને આજથી જ તમારી દિનચર્યામાં એને સામેલ કરી નાખો. અને મિત્રો, પોતાના પર ભરોસો રાખો, તેની અસર તમને જરૂર દેખાશે. સાથે જ થોડું ચાલવું અને હળવી ફુલકી કસરત કરવાનું ક્યારેય ન ભૂલો. તો હવે વધુ મોડું ન કરો, આજથી જ શરૂઆત કરી દો. તો મિત્રો, આજના આ વિડીયોમાં બસ આટલું જ. જો વિડીયો ગમ્યો હોય મિત્રો, તો વિડીયોને લાઈક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયો તમારા મિત્રો સુધી શેર પણ કરી દેજો. અને મિત્રો, બેલ નોટિફિકેશન છે એને ઓન કરી સેટ કરી દેજો, જેથી આગલા વિડીયોની નોટિફિકેશન તમને સૌથી પહેલાં મળતી રહે. ચાલો મિત્રો, હવે મળીશું નવા વિડીયો નવા ટોપિક સાથે. ત્યાં સુધી બધાને મારા રાધે રાધે.